અમદાવાદના બાપુનગર ચાર રસ્તાથી જૂના બસ સ્ટેન્ડ જવાનો જે રસ્તો છે તે રસ્તા ઉપર ગેરકાયદેસર દબાણ ખાસ કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાછળના દ્રશ્ય બતાવીએ, આ અમદાવાદના બાપુનગર ચાર રસ્તાથી જે બાપુનગર જૂના બસ સ્ટેન્ડ જવાનો રસ્તો છે તે રસ્તાના દ્રશ્ય મેં આપને બતાવી રહ્યા છીએ. રસ્તા ઉપર બનાવેલા જે ગેરકાયદેસર દબાણ હતા અને સાથે જ મહત્વની વાત કહી શકાય કે જે પ્રમાણેનું જે ગેરકાયદેસર દબાણ રસ્તા ઉપર કરવામાં આવ્યા હતા ત્યારે તેને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા ખાસ કરીને આ દબાણને દૂર કરવામાં આવી રહ્યું છે અને સાથે જ હવે ગેરકાયદેસર દબાણ ઉપર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બુલડોઝર અત્યારે ફરતું નજરે પડી રહ્યું છે. રોડ પહોળો કરવાની કામગીરી ખાસ કરીને કરવામાં આવી રહી છે. ત્યારે આ દ્રશ્ય આપણે બતાવી રહ્યા છીએ, લગભગ પાંચથી વધુ જેસીબી અહીંયા પહોંચ્યું છે અને પાંચથી વધુ જેસીબી પહોંચી ત્યારે ખાસ કરીને કામગીરી કરી રહી છે અને કામગીરી અંતર્ગત જ ખાસ કરીને જ્યાં ગેરકાયદેસર દબાણ છે તે દૂર કરી અને મહત્વની વાત કહી શકાય કે એએમસીનું બુલડોઝર ખાસ કરીને ગેરકાયદેસર દબાણ પર ફરતું નજરે પડી રહ્યું છે. મહત્વની વાત કહી શકાય કે આ જે ગેરકાયદેસર દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યું છે. રસ્તા ઉપર વધતા ટ્રાફિકને લઈને ખાસ કરીને નિવારણ કરવા માટેની કામગીરી ખાસ કરીને કરવામાં આવી રહી છે. ત્યારે મહત્વની વાત કહી શકાય કે હવે રોડ પહોળો કરવાની પણ કામગીરી અહીંયા કરવામાં આવશે. જે ગેરકાયદેસર દબાણ છે તેને દૂર કરવામાં આવશે અને દબાણ દૂર કરતાની સાથે જ રોડ પહોળો કરવામાં આવશે, જેથી કરીને ટ્રાફિકની સમસ્યા ના સર્જાય અને જે આ દબાણ છે તે દબાણ દૂર થાય. અને મહત્વની વાત કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મહત્વની કામગીરી ખાસ કરીને હાથ ધરવામાં આવી છે અને કામગીરી અંતર્ગત જ અત્યારે ખાસ કરીને પાંચથી વધુ જેસીબી ખાસ કરીને બાપુનગર ચાર રસ્તા ખાતે પહોંચ્યા છે. સ્થાનિક પોલીસને સાથે રાખી આ ખાસ કરીને કામગીરી કરવામાં આવી રહી છે અને કામગીરીની સાથે જ રસ્તા ઉપર જે પ્રમાણેના ગેરકાયદેસર દબાણ વધારવામાં આવ્યા હતા, દુકાનો સહિત મકાનો બનાવવામાં આવ્યા હતા, જેના કારણે ટ્રાફિકની સમસ્યા ક્યાંક ને ક્યાંક યથાવત જોવા મળતી હતી, ત્યારે તે સમસ્યા ન સર્જાય તેને લઈને જ હવે ખાસ કરીને કામગીરી હાથ ધરવામાં આવી છે. એએમસીનું બુલડોઝર ખાસ કરીને ગેરકાયદેસર દબાણ પર ફરતું નજરે પડી રહ્યું છે. ત્યારે કયા પ્રકારની આ કામગીરી છે તે મહત્વની વાત છે કે આપ આ દ્રશ્ય જોઈને સમજી શકતા હશો. આગળના દ્રશ્ય કેમેરા પર્સનને કહીશ આપને બતાવવાની કોશિશ કરશે. આ તમામ દુકાનો જોઈ રહ્યા છો, અહીંયા દુકાનો પણ હતા તો કેટલી જગ્યાએ મકાનો પણ હતા. ત્યારે મહત્વની વાત છે કે મકાન હોય કે દુકાન હોય, તમામ જગ્યાને તોડવામાં આવી રહ્યા છે, કારણ કે આ લોકો દ્વારા ખાસ કરીને જે દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યું છે. આ લોકો દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું, બાંધકામ કરવામાં આવ્યું હતું અને તેને લઈને હવે એએમસી દ્વારા ખાસ કરીને આ કામગીરી કરવામાં આવી રહી છે. અને સાથે જ મહત્વની વાત કહી શકાય કે આ તમામ કામગીરીની અંતર્ગત જ અત્યારે આ તમામ દ્રશ્ય આપણે જોતા નજરે પડી રહ્યા છો. સામેનો દ્રશ્ય બતાવીએ તો બાપુનગર ચાર રસ્તાથી અહીંથી સીધા આપ જાઓ છો તો બાપુનગર ચાર રસ્તા આવે છે અને અહીંથી જો સીધા પાછળની તરફ જાઓ છો તો બાપુનગર જૂના બસ સ્ટેન્ડનો રસ્તો છે. ત્યારે આ ખાસ કરીને કામગીરી કરવામાં આવી રહી છે અને એએમસીનું બુલડોઝર અત્યારે ફરતું નજરે પડી રહ્યું છે અને સાથે જ રોડ ઉપર જે આ બાંધકામ કરવામાં આવ્યું હતું, જેના કારણે રોડ ઉપર ટ્રાફિક પણ વધતું હતું અને સાથે જ આ ટ્રાફિકની સમસ્યા સાથે જ અહીંયા મહત્વની વાત છે કે લોકો હેરાન પરેશાન પણ ક્યાંક ને ક્યાંક થતા નજરે પડતા હતા. ત્યારે હવે AMC દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. પાંચથી વધુ જેસીબી અત્યારે ઘટના સ્થળે હાજર છે અને આ કામગીરી ખાસ કરીને કરવામાં આવી રહી છે. તમામ એવા લોકો છે જેમની દુકાનો અહીંયા હતી, અન્ય લોકો સાથે વાતચીત કરશું. શું તમારી તમારી પણ દુકાન અહીંયા હતી?
આ અમારી દુકાન હતી.
તમારી દુકાન હતી?
તમારી અમારી અમારી દુકાન હતી.
આ કામગીરી કેમ કરવામાં આવી રહી છે?
આ રોડ મોટો કરવાનું કહે છે, હવે ખબર પડતી નથી શું કરે છે આ લોકો.
નોટિસ નોટિસ કોઈ આપવામાં આવી હતી?
નોટિસ નથી આ કાલે આયા હતા બોલવા કે ખાલી કરી નાખજો ને આજે આવીને તોડી નાખ્યું છે.
એક પણ નોટિસ આપવામાં નથી?
નોટિસ તો આપી હતી એ લોકોએ,
કેટલી નોટિસ આપેલી?
એક નોટિસ આવી હતી અમને એટલું ખબર છે,
અચ્છા, ક્યારે આવી હતી એ નોટિસ?
દિવાળીની આજુબાજુ.
અચ્છા, હવે આ લોકો ગઈકાલે આવ્યા હતા તો શું એમના દ્વારા નોટિસ આપવામાં આવી કે મૌખિક કહેવામાં?
નહીં આપે નોટિસ નહીં આપવા, ખાલી આયા હતા અને કહીને જતા રહ્યા કે દુકાન ખાલી કરી નાખજો, કાલે તોડી નાખશે એમ.
લેખિતમાં બોલવામાં આવ્યું
નોટિસ બહુ પહેલા આપવામાં આવી હતી. અનેક ભાઈ છે, તેમની સાથે વાતચીત કરશું. આ દૂર તમારી પણ દુકાન અહીંયા છે?
જે અમારી દુકાન અમે ભાડવા જ છીએ અને કાલે અમે લેખિતમાં ખાલી અમે બોલવામાં આવ્યું હતું કે કાલે તમે પોતપોતાની તમારી દુકાનો ખાલી કરી દેજો અને કાલે અમે તો તોડવા આવશું. એટલે અમને ચોવીસ કલાક પહેલાં જ ખાલી જાણ કરી અને બે પહેલાં નોટિસ આપેલી છે.
કેટલા સમય પહેલા આપવામાં આવી હતી?
સમય એક મહિના પહેલાં પણ નોટિસ આપી હતી અને એક મહિના પહેલાં નોટિસ અમને આપી હતી કે તમે બધી દુકાનો તમે તમારી રીતે ખાલી કરી દેજો.
કયા કારણોસર આ દબાણ દૂર થઈ?
કારણોસર તો હવે આ ગવર્મેન્ટ સામે તો હવે ગવર્મેન્ટ સામે તમે શું ખબર કે કઈ કારણે તોડવામાં આવે છે, પણ એમને જગ્યા પ્રમાણે એવું કહે છે કે સામે અને બે બાજુ તમે તોડવામાં આવશે.
એટલે આ ગેરકાયદેસર બાંધકામ
ગેરકાયદેસર બાંધકામ છે એટલે.
ગેરકાયદેસર બાંધકામ છે એટલા માટે જ ખાસ કરીને તોડવામાં આવી રહ્યું છે. શું કહેશો, AMC નું બુલડોઝર અહીંયા પહોંચ્યું છે, આ ગેરકાયદેસર દબાણને દૂર કરવાની કામગીરી કરવામાં આવી?
યસ, એ દૂરદર્શન શું કહેવાય આનું વાત, એએમસીની કારગીરી કામગીરી આ દબાણ ગેરકાયદેસર છે, તોડવામાં આવ્યું છે.
ચોક્કસથી તો બે નોટિસ આપવામાં આવી હતી તેવું ચોક્કસથી કહી રહ્યા છે. પાછળના દ્રશ્ય બતાવીએ, આમની જ દુકાન હતી અને આ દુકાન હોય કે મકાન હોય તમામ તોડી પાડવાની કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ કરીને કરવામાં આવી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બુલડોઝર ગેરકાયદેસર બાંધકામ પર ફરતું નજરે પડી રહ્યું છે. દિવસે ને દિવસે વધતા ટ્રાફિકને સમસ્યાને ક્યાંક ક્યાંક ને ક્યાંક નિરાકરણ લાવવા માટેની પણ આ કામગીરી છે. બીજી તરફ રોડ પહોળું કરી ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેના માટે પણ કામગીરી ખાસ કરીને કરવામાં આવી રહી છે. બાપુનગર ચાર રસ્તાથી જૂના બસ સ્ટેન્ડ જવાનો જે રસ્તો છે તે રસ્તા પરની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. સામેનો પટ્ટો પણ કદાચ કામગીરીની અર્થે લેવામાં આવશે તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે, પરંતુ આ પટ્ટાની કામગીરી હજુ ખાસ કરીને ચાલી રહી છે અને કામગીરી અંતર્ગત જ આ ખાસ કરીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. શું આપ આપની પણ દુકાન અહીંયા હતી?
ના ભાઈ છે ને, આપ્યો ને જવાબ.
આપની પણ દુકાન હતી?
એ છે ને ભાઈએ આપ્યો ને જવાબ.
શું કહેશો, ખાસ કરીને દબાણ
ના, એમણે જવાબ આપ્યો ને, મને ખબર.
રોડ પહોળો કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, શું કહેશો?
સારી છે.
બહુ સરસ.
બહુ સરસ કામગીરી છે. ટ્રાફિક ટ્રાફિક થતો તો ખરા અહીંયા?
ટ્રાફિક, હા, ટ્રાફિક થતું હતું.
થતો તો કેટલા સમયથી ટ્રાફિક થતો હતો?
ખાસા બે વર્ષથી.
હવે આશા છે કે ટ્રાફિક હવે આ નહીં
હવે ક્લિયર થશે ટ્રાફિક. હા.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બહુ સારું કામકાજ કરી રહી છે, એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર માનું છું. અને આ કામ ઘણા વર્ષો પહેલાં કરવું જોઈએ જે આજે કરી રહ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આભાર માની રહ્યા છે તેઓ. ખાસ કરીને કહી રહ્યા છે કે આ કામગીરી કરવામાં આવી છે તે ક્યાંક ને ક્યાંક ખૂબ જ યોગ્ય કામગીરી છે, કારણ કે ટ્રાફિકની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થતા હતા. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો પણ તે ન પહોંચી શકતા હતા. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ કરીને આ કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ બાપુનગર ચાર રસ્તાથી જૂના બસ સ્ટેન્ડ જવાનો જે રસ્તો છે ત્યાં ગેરકાયદેસર જે મકાન, દુકાન જે પણ રોડ ઉપર બાંધકામ કરવામાં આવ્યું હતું તે ખાસ કરીને અત્યારે તોડવામાં આવી રહ્યું છે. અને સાથે જ જે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેના માટે રોડ પહોળો કરવાની કામગીરી આ ખાસ કરીને કરવામાં આવી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બુલડોઝર અનેક ગેરકાયદેસર બાંધકામ પર ફરતું નજરે પડી રહ્યું છે, ત્યારે અમદાવાદની અંદર બાપુનગરનો વારો છે, ત્યાં પણ આ ખાસ કરીને સારી કામગીરી કરવામાં આવી રહી છે. લોકોને નોટિસ પણ આપવામાં આવી હતી તેવું લોકો પણ કહી રહ્યા છે. ત્યારે એએમસીની ખૂબ જ સારી કામગીરી કહી શકાય કે રોડ પહોળો થશે તો અવર જવરમાં પણ તકલીફ નહીં પડે, તે પણ ચોક્કસથી તે લોકો કહી રહ્યા છે. કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.